સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણનો વિધર્મી યુવાન ચોટીલાની હિન્દુ યુવતીને લવ જિહાદમાં ફસાવી ભગાડી જતા હિન્દુ સંગઠનોમાં ભારે રોષ. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ગામે રહેતો અકીલ થીમ નામનો યુવાન ચોટીલા ખાતે રહેતી યુવતીને ગત થોડા દિવસ અગાઉ લવ જિહાદના ઈરાદે ભગાડી જતા ગત તારીખ 13/5/2025ના રોજ યુવતીના પરિવારજનો દ્વારા હિન્દુ સંગઠનો સાથે સુરેન્દ્રનગર ડીએસપીને યુવતીને પરત મેળવવા અને આ જેહાદી યુવક અકીલ થીમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી હતી.
જય શ્રી રામ. હું ડોક્ટર સીમા પટેલ. ગત થોડા દિવસ અગાઉ સુરેન્દ્રનગરના વઢવાણ ગામમાં રહેતો એક મુસ્લિમ યુવક, જેનું નામ અકિલ થીમ હોય, તે ખાસ એજન્ડા ઉપર, એટલે કે લવ જિહાદ ઉપર પોતાનું એક ચક્ર ગતિમાન કરેલું છે, જેમાં હિન્દુ સમાજની દીકરીઓને ભોળવીને એ પોતે ભગાડી લઈ જતો હોય છે. તે દરમિયાન આજે ચોટીલાની એક હિન્દુ સમાજની દીકરી સાથે પણ આ જ બન્યું છે. અકિલ થીમ નામનો આ મુસ્લિમ યુવક પોતાની પ્રેમ જાળમાં હિન્દુ સમાજની દીકરીને ફસાવી લઈને ભગાડી ગયો છે. આ સંદર્ભે તમામ હિન્દુ સંગઠનો સુરેન્દ્રનગરના એસપી સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને એસપી સાહેબને એક જ માંગ કરી છે કે જલ્દીથી જલ્દી આના ઉપર કાર્યવાહી કરવામાં આવે અને હિન્દુ સમાજની દીકરીને ઘર વાપસી કરવામાં આવે. જો શોર્ટ ટાઈમની અંદર, થોડા સમયોની અંદર જો દીકરી સુસુરક્ષિત પોતાના ઘરે પાછી ફરે નહીં, તો તમામ હિન્દુ સંગઠનો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે જાશું. જય શ્રી રામ.